નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં દબાણ હટાવવાની કામગીરી દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. તે જ અંતર્ગત આજવા રોડ સરદાર એસ્ટેટથી મહાવીર હોલ ચાર રસ્તા સુધીના રસ્તા પર આડેધડ પાર્કિંગ કરનારા અને દુકાન આગળ શેડ બનાવીને પાર્કિંગને અંતરાય બનનાર વેપારીઓના શેડ તોડી દંડનીય કાર્યવાહી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે શહેરમાં દિન પ્રતિદિન વાહનોની સંખ્યા વધી રહી છે, પરિણામે વાહન ચાલકોને પાર્કિંગની પણ યોગ્ય સુવિધા નથી મળતી. વાહન ચાલકો નો પાર્કિંગ સહિત કોઈપણ જગ્યાએ રોડ રસ્તા પર આડેધડ પાર્કિંગ કરી દે છે અને જેના કારણે અન્ય વાહન ચાલકોને હેરાનગતિ થતી હોય છે. બીજી બાજુ કેટલાક દુકાનદારો કે જે દુકાનની આગળ ગેરકાયદેસર શેડ બનાવી દે, માલ સામાન ગોઠવી દે અને ગેરકાયદેસર દબાણ કરતા હોય છે, ત્યારે લારી ગલ્લા, પથરાવાળા આ તમામને કારણે જે ટ્રાફિક જામ થાય છે તેને દૂર કરવાનો પ્રયાસ દબાણ શાખાની ટીમ કરી રહી છે. દુકાન આગળના બનાવેલા શેડ અને ઓટલા પણ આજે દબાણ શાખાની ટીમે તોડી પાડ્યા છે.